ધ્રાંગધ્રામા લાખોનુ ફુલેકુ ફેરવનાર મિસ્ટર નટવરલાલ સોની ત્રિપુટીની દુકાન ઉપર પોલીસે સીલ માર્યા. ધ્રાંગધ્રા સ્થિત હસમુખ જ્વેલર્સના બિપિનભાઈ તેમજ તેમના બંને દીકરાઓ સ્નેહલ અને કેતુલ દ્વારા સ્કીમના નામે ગ્રાહકોને લાખોનો ચૂનો લગાડવાની છેતરપિંડીની બોતેર ગ્રાહકો તરફથી ફરિયાદ મળતા પોલીસ એક્શન મોડમાં જોવા મળી હતી. લોભ નામની બલાનો શિકાર જમાનો વર્ષોથી બનતો આવ્યો છે, પણ તેમ છતાંય લોભની ચુંગલમાં આજે પણ ખૂબ જ સરળતાથી ફસાઈ જાય છે. આવું જ કંઈક ધ્રાંગધ્રામાં હસભાઈ જ્વેલર્સ સોનીની દુકાનમાં બોતેર ગ્રાહકો સાથે બન્યું અને શ્રી હસુભાઈ જ્વેલર્સના માલિક બિપિનભાઈ અને તેમના દીકરા સ્નેહલ અને કેતુલની ત્રિપુટીએ કરોડ રૂપિયાનું મામેરું ભરાવી રાતોરાત ફરાર થઈ ગયા હતા. જો કે છેતરપિંડીના આ કિસ્સામાં હસુભાઈ જ્વેલર્સ નામની સોનાની દુકાનમાં માલિક દ્વારા એક લોભામણી સ્કીમ બહાર મૂકવામાં આવી હતી, જેમાં રૂપિયા બે હજારથી લઈને રૂપિયા અગિયાર હજાર સુધીની કુલ બાર હપ્તાની વાત હતી અને આ સ્કીમ મુજબ બારમો હપ્તો દુકાનના માલિક બોનસ રૂપે ભરશે, તેમજ ગ્રાહક દ્વારા સિત્તેર ટકા રકમ એટલે કે કુલ નવ હપ્તા ભરાઈ જાય પછી સોના ચાંદીના દાગીના દુકાનદાર દ્વારા આપવામાં આવશે. લોભામણી સ્કીમમાં હાલ તો બોતેર જેટલા ગ્રાહકોને લાખોનો ચૂનો લાગ્યો હોવાની વિગતો મળી રહી છે. ધ્રાંગધ્રા શહેર અને ગ્રામ્ય તેમજ જિલ્લાના અન્ય તાલુકામાં પણ અમુક ગ્રાહકો મિસ્ટર નટવરલાલ ત્રિપુટીનો ભોગ બન્યા હતા. હાલ પોલીસ દ્વારા ભારતીય રિઝર્વ બેંકની પૂર્વ મંજૂરી વગર હપ્તા સ્કીમ બહાર પાડી ગ્રાહકો સાથે છેતરપિંડી આચરી અંદાજિત બાણું લાખ રૂપિયાનું ફુલેકું ફેરવવાની ફરિયાદ નોંધી તત્કાલ એક્શન કામગીરી શરૂ કરી ધ્રાંગધ્રા સોની બજાર સ્થિત હસમુખ જ્વેલર્સને સીલ મારવાની કાર્યવાહી હાથ ધરી હતી. રિપોર્ટર લકુમ હિંમત સાથે લકુમ દીપક, diumirror news, ધ્રાંગધ્રા.